નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જુનિયર સેક્રેટરીએટ સહાયક ભરતી, જેના જે JSA સિલેબસ અને મેરિટ લિસ્ટ વિશે આ અગત્યની માહિતી આજના વિડીયોમાં જણાવશું, જેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. તો મિત્રો, આજનો ટોપિક એ છે કે જે જુનિયર સેક્રેટરીએટ સહાય JSA, જેને જુનિયર કલાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને સિલેબસ સૌથી મોટો પ્રશ્ન પ્રશ્ન છે અને મેરિટ લિસ્ટ કેટલા અટકશે એના વિશે વાત કરવાના છીએ. જેમાં આ પરીક્ષાનું માળખું એ મુખ્યત્વે સો સો એમસીક્યુ પૂછા પૂછાય છે અને એક એમસીક્યુનો એક ગુણ, એટલે કે એક સો પ્રશ્નો અને સો ગુણ પૂછાશે. એક પ્રશ્નનો એક ગુણ એટલે સો ગુણનું માળખું રહેશે. આનો સિલેબસ એ સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર પચીસ ગુણ, ગુજરાતી ભાષા અને વ્યાકરણ પચીસ ગુણ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ પચીસ ગુણ, ગણિત અને તાર્ક ગણિત પચીસ ગુણ, આમ કરીને સો ગુણનું આ ભારણ રહેશે. અથવા કોમ્પ્યુટર વિજ્ઞાન થોડા ઘણું આવી શકે છે, જેમાં અલગ અલગ પ્રશ્નો વાઇઝ અલગથી એ વિભાગ લેવામાં આવશે. તો મિત્રો, હવે ખાસ મુદ્દા પર આવીએ, મેરિટ લિસ્ટ એ કેટલાય અટકશે? તો મિત્રો, આનું મેરિટ લિસ્ટ એ જેમ જગ્યા ઓછી હોય તેમ મેરિટ લિસ્ટ એ ઊંચું અટકતું હોય છે અને જો જગ્યા વધારે હોય તો મેરિટ લિસ્ટ એ ઓછું અટકતું હોય છે. તો મિત્રો, આમ મુખ્યત્વે આ પરીક્ષાઓ ઘણી વખત લેવામાં આવી છે અને મુખ્યત્વે આનું ભારણે સો માર્ક્સનું પેપર હોય છે અને સો માર્ક્સનું પેપરમાં પાસઠથી પંચોતેરમાં પંચોતેર માર્ક વચ્ચે એનું સ્કોર હોય છે વિદ્યાર્થીની, એનું મેરિટ લિસ્ટમાં નામ આવી શકે છે. તો મિત્રો, હજી સુધી તમે જુનિયર ક્લાર્કનું ફોર્મ નથી ભર્યું તો આપેલી સ્ક્રીન પર નંબર છે, તેના ઉપર વોટ્સઅપ મેસેજ કરવો અને તમે ફરી ફોર્મ ભરી આપવામાં આવશે. જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. મળીએ બીજા વિડીયોમાં.